આપણે બધા બહારના પ્રદૂષણથી સાવચેતી રાખતા હોઈએ છીએ, પરંતુ તમને કદાચ ખ્યાલ નહીં હોય કે ઘરની અંદર રહેલું પ્રદૂષણ બહાર કરતાં વધારે હાનિકારક છે, કારણ કે ભારતમાં આ કારણે દર વર્ષે તેર લાખ લોકોના મોત થયા છે. એક રિપોર્ટ અનુસાર ઘરની અંદર જે રસોઈ બને છે તેમાં રહેલા હાનિકારક કેમિકલનો ધુમાડો બહારના પ્રદૂષણ કરતાં દસ ગણો વધારે નુકસાનકારક છે. આ ધુમાડાથી ફેફસામાં અલગ અલગ પ્રકારની બીમારી થઈ શકે છે. ભારતના ગામડાઓમાં ચૂલાની હવાથી વાતાવરણ પ્રદૂષિત થાય છે. એમાં પણ હાર્ટ કેર ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના અનુસાર લોકો પોતાની જિંદગીનો નેવું ટકા સમય ઘરની અંદર વિતાવે છે, જેની સામે પચાસ ટકાથી વધુ લોકો ઓફિસમાં જઈને કામ કરે છે. ઘરની અંદર જે પ્રદૂષણ થાય છે તેનાથી આંખ, નાક, ગળાના જલન, માથું દુખવું અને થકાન જેવી ઘણી સમસ્યાઓ સામેલ છે. આ ઉપરાંત લાંબા ગાળે હાર્ટ એટેક અને કેન્સરનું પણ કારણ બની શકે છે. સૌથી છેલ્લે જણાવીએ તો રેફ્રિજરેટર અને ઓવન જેવા મશીનના ઉપયોગ બાદ જે ગેસ નીકળે છે તે પણ સ્વાસ્થ્ય માટે વધારે હાનિકારક હોય છે, એટલે હંમેશા ધ્યાન રાખવું જોઈએ.